કચ્છના ભુજ તાલુકાના કનૈયાબે ગામમાં નવા વરાયેલા સરપંચ શ્રી જુમા કારાભાઈ કોલીને અભિનંદન પાઠવવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામના વિવિધ સમાજસેવી આગેવાનો, ગ્રામજનો તથા ગામ પંચાયતના નવા ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગામમાંથી લોકોએ ઉમંગપૂર્વક અભિનંદન પાઠવ્યા અને નવી પંચાયત ટીમ તરફથી વિકાસલક્ષી કામગીરી અંગે આશાઓ વ્યક્ત કરી હતી. ગામના વિકાસ માટે જરૂરી સમસ્યાઓ જેમ કે પાણી, રસ્તા, ગટર, લાઇટ તેમજ અન્ય મૂળભૂત સુવિધાઓને લઈને ગામમાં કામો થાય. સરપંચ શ્રી જુમાભાઈ કોલીએ સમગ્ર ગ્રામજનોને આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તમામ ગ્રામજનોના સહયોગથી ગામના પ્રશ્નનો ઉકેલ લાવીને વાયદા મુજબ વિકાસના કામો કરવામાં આવશે. ગામના ઉત્થાન માટે બોડી સાથે મળીને નિષ્ઠાપૂર્વક સેવા આપીશ. તમામ નવા ચૂંટાયેલા સભ્યો અને સરપંચને ગ્રામજનો દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને સરપંચ તરીકે ઉમેદવાર સભુભાઈ કોલી તેમજ તેમની પૂરી બોડી સાથે આ અભિનંદન કાર્યક્રમની જહેમત ઉઠાવી હતી.
શંભુ આલુ કોલી. હું પહેલાં તો સરપંચનો ઉમેદવાર હતો અને અત્યારે હું હારી ગયો છું, પણ હું નથી હાર્યો એમ માની હું જીત્યો છું. મારા કાકા જીત્યા એ હું જીત્યો છું. પણ મારા કાકાને એક વિનંતી છે કે બધી સમાજનું, આપણી સમાજનું અને આમની જે ગામની અંદર ખૂટતી કર્યું છે બધી પૂરી કરે. મેં જે વાયદા કર્યા હતા એ મારા સભ્યને ખબર છે, મારા 4 સભ્ય આવ્યા છે એને ખબર છે. એ બધા કામમાં મારા કાકા હલીમલીને કામ કરે. અને બીજું કે હવે બધા ગામને નમ્ર વિનંતી છે કે ગામની અંદર અમે કાકા ભત્રીજો એક જ છીએ, અમારા ઓલે ખોટા કોઈ ઝઘડા ના થાય, કોઈ માથાકૂટ ના થાય અને બધા હલીમલીને રહે. ગામના કામ કદાચ કાકો નહીં કરે તો હું તેડાવીને કામ કરીશ કાકાને કે કાકા આ કામ કરો, આપણા સમાજનું છે, કોલી સમાજનું છે, બરાબર છે. અને આપણે કોલી સમાજની સીટ હતી અને મારા કાકા કામ નહીં કરે તો કોણ કરશે? તો મેં વાયદા કર્યા હતા ગામમાં. એક છે મેન રોડ, ગટર, જૂના ગામની અંદર અને નવા ગામની અંદર ખાસ પાણીની સમસ્યા. અત્યારે પણ પાણી ભરવા માટે થઈને ભાઈઓ ઠેઠ વાડીએ જાય છે, તો ખાસ પાણીની મારી ખાસ નમ્ર વિનંતી છે મારા કાકાને કે જે લાઇટ છે અમુક ગામોમાં ડીમ છે, તો જ્યાં ડીપીની જરૂર છે ત્યાં ડીપીની માંગ કરે. જે જગ્યાએ કોઈ વાયર નીચે અત્યારે સામે દેખાય છે, વાયર નીચે નમી ગયા છે તો એની તો કામગીરી કરે. અને જે મારા સભ્યો છે, મારા સભ્યોને સાથે મળી અને બધા કામ કરે. અમારા સભ્ય કોઈ વાત વિવાદ ના કરે, એના સભ્ય કોઈ ના કરે. અને એમ છતાં મારા કાકાને ક્યાં મૂંઝવણ પડે તો હું એના સાથે રહી અને કામ કરાવીશ. ગટર લાઇનનું છે ખાસ સમસ્યા કે આ જૂના ગામમાં ગટર લાઇનની બહુ પ્રોબ્લેમ છે. મારા ઘર બાજુએ પણ ગટર લાઇનની પ્રોબ્લેમ છે. બાકી અમુક જગ્યા ઉપર પાણી ભરાય છે, એ પાણી ભરાય છે એની સમસ્યા દૂર થાય. એ મારા કાકાને હું કહું છું કે આપણે હળીમળીને કામ કરીએ. જે આમ ગટર આમ સાઈટોની અંદર કચરા પડ્યા છે એ કચરાની સાફ સફાઈ થવી જોઈએ ગામની અંદર. અને ગામની અંદર એટલું કામ થાય કે મારા કાકાનું આ વાત લાગે, મારું લાગે. અને પહેલાં તો આખા ગામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મને 90% મત આપ્યા.
ખરેખર આભારી છું ગામનું. અને મારા કાકા વિજય બન્યા એ પણ એમને ખૂબ ખૂબ અભિનંદન છે. એને ગામ ખૂબ ભારી મત આપ્યા, મને પણ આપ્યા. બાકી આ તો અંદર સાહેબ ઓછામાં ઓછી અત્યારે અમારી મત પ્રમાણે જોઈએ તો 1350 જેવા મત છે આપણે ગામની અંદર. એની અંદર અમારે 280 કોળી સમાજના મત છે અને બાકી અમુક અન્ય સમાજના, જેમ અમે કહીએ મુસલમાનના છે, બોરીચાના કાંક છે, મહેશ્વરી સમાજના કાંક 53 મત છે. બધા સમાજોના કામ થવા જોઈએ એ મારી નમ્ર વિનંતી છે. આપણા આજુબાજુમાં 4-5 કંપનીઓ આવેલી છે, તો ખરેખર બેરોજગાર જે આપણા અહીંયા છોકરાઓ છે એને ખરેખર કંપનીને લાભ મળે, કંપની આ બધા છોકરાને લગાડે. સરપંચ સાહેબને હું વિનંતી કરું છું કે આજુબાજુ કંપનીઓ છે, કોઈ આપણા 100 છોકરા લાગે તો આપણા ગામની અંદર ઉધાર થાય. અને બીજો જૂના ગામની અંદર મારે ખાસ માંગ છે નિશાળની, કે આ ગામની અંદર એક નિશાળ જૂના ગામમાં પણ હોવી જોઈએ. હવે અહીંયાથી સાહેબ ચોમાસાની સમય અત્યારે તમે જાઓ તો તલાવમાં એક ઓગણ આવે છે. મેં એ ઓગણનું પણ પુલનો વાયદો કર્યો તો અહીંયા પુલ બનાવ્યું, તો એ પુલ પણ બનવો જોઈએ. અને એ હું આ નિશાળમાં જાય તો અત્યારે ચોમાસામાં બહુ જ તકલીફ થાય છે. અહીંયાથી હું જાઉં તો જૂના ગામની અંદર એક નાની મોટી નિશાળ બનવી જોઈએ. અને રોજગાર તો ખાસ છે, રોજગાર થવો જોઈએ. અમુક ઘણા બેરોજગાર છે, પછી કંપનીઓ એમ કહે છે કે આમ કામ કરશે તેમ કામ કરે છે, જ્યારે રોજગાર નહીં મળે તો શું કરશે માણસો? ખરેખર તો શું કરશે? બાકી બીજો એક મારે પહેલાં મેં વાયદો કર્યો હતો કે આપણા ગામની અંદર એક આરોગ્ય, જેને કહેવાય દવાખાનું, દવાખાનાની ખાસ જરૂર છે કે અત્યારે ચોમાસાની સિઝન છે, હમણાં લગભગ બધે કણે ગાડીઓ તો છે, પણ ગાડીમાં દવાખાને પહોંચતા પહોંચતાની હાલત શું થાય, તો દવાખાનાની ખાસ જરૂર છે. કેમ કે સારો દવાખાનું છે, એની આપણે માગ કરીએ કે અહીંયા આરોગ્ય સારામાં સારું દવાખાનું મળે તો બહુ સારું થાય. એની અંદર એક ગામની અંદર એક એમ્બ્યુલન્સ હોય, કદાચ વધારે થાય તો આપણે એ એમ્બ્યુલન્સને ડૉક્ટર ભેગા જાય અને એને આગળ જઈ સારવાર કરે. એમ્બ્યુલન્સને મેં વાયદા કર્યા હતા, મારા કાકા જ છે, ખરેખર પૂરું કરશે, પણ છતાં મારી નમ્ર વિનંતી છે કાકા, જે અધૂરા કામ છે એ તમે પૂરા કરજો.
સાહેબ, મારું નામ છે શેખ ઇસ્માઇલ શાહ ઇબ્રાહિમ શાહ ઉમરાણી, ગામ કન્યાબેર. હું 8 નંબર વોર્ડમાં ચૂંટાઈને આવ્યો. મારે વિનંતી છે કે જે અધૂરા કામ છે, આ સરપંચ ઉપર માંગ છે મારી કે મારા કામ જે છે એ પૂરા થાય. લાઇટનું છે, ગટરનું છે ને પાણીનું છે, જેને જેને અમે વાયદા કર્યા એ અમારું કામ પૂરું થાય. તો આગળનું જે કામ બાકી રહી ગયું છે સાહેબ, એ અમારા એને વિનંતી છે સરપંચ સાહેબને કે અમારું કામ પૂર્ણ થાય.
શેખ અહમદ શાહ અલી શાહ, વોર્ડ નંબર 1ના મને ગામે વિજેતા બનાવ્યો છે ને સરપંચ સાહેબને અમારી માંગણી એ છે કે ગામમાં પાણીની સમસ્યા, ગટર લાઇનની અને લાઇટની જે સમસ્યા છે એ સરપંચ સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે આ કામ કરી આપે. આ ગટર લાઇનના, પાણીના, રોડ છે તો બધા જે અધૂરા કામ રહી ગયેલ છે તે સરપંચ સાહેબને વિનંતી છે કે પૂરા કરે.
મારું નામ શેખ અલી શાહ ઇબ્રાહિમ શાહ શેખ.
આશા અમે સાહેબ એ જ રાખીએ છીએ કે જે જૂના ગામમાં એક તો ગટર લાઈન નથી, બરાબર, એ ગટર લાઈનનું કામ કરી આપે. પછી પાણીની પણ તકલીફ થાય છે તો પાણીનું પણ કામ કરી આપે. અને લાઇટની પણ ઘણી તકલીફ થાય છે, ડીમ પડી જાય છે, ઘડી ઘડી આવે છે જાય છે. તો સરપંચ સાહેબથી વિનંતી છે અમારી કે એ બી કરી આપે અમને કામ. અમારા જે છોકરાઓ છે જવાનીઓ, એમની પણ સરપંચ સાહેબથી વિનંતી કરીએ છીએ કે આજુબાજુની 4-5 જે કંપનીઓ છે એમાં છોકરાઓને રોજગાર મળી જાય એવી આશા રાખીએ છીએ સરપંચ સાહેબથી.
જુમાકારા કોલી સાહેબ, હું એમ કહું છું કે મને વિજય બનાવ્યો, આખે ગામ બાઈ ભાઈ મને દીધી હોટ દીધો, તો હું બધાનો આભાર માનું છું અને હું બધાનું કામ કરીશ. જૂના ગામમાં, નવા ગામમાં પાણીનું, લાઇટનું, પછી ગટર લેન, રોડ, બધો કામ કરીશ. હા, હેલી મિલીને કામ કરશું સાહેબ.
નામ મોહમ્મદ સમારો સાહેબ, કન્યાબેર, તાલુકો ભુજ. પછી અહીંયાથી આપણા શંભુભાઈ પણ સરપંચમાં ઊભા રહ્યા હતા, પછી જુમાભાઈ પણ ઊભા રહ્યા હતા. પછી શંભુભાઈ અમારાથી બધા વાયદા કર્યા હતા કે રોડ જેટલા છે કરીશ, ગટર કામ કરીશ, પછી જે પણ પંચાયતનું જેટલું કામ છે જૂના ગામમાં પણ બોર એના સાથે બધું હું કરીશ, જેટલા પણ કામ છે એ. એના ગામમાં જે ગટર લાઈન છે, પાણીની લાઈન છે, જે પણ જે વસ્તુ આવે છે અંડરમાં એ બધો કરીશ. ને મારી કોશિશ બહુ છે ફૂલ, એના હિસાબે ઊભા રહ્યા હતા. પછી એના હિસાબે જુમાભાઈ ભલે જીતી ગયા તો એને અમે અભિનંદન આપીએ છીએ ને એનો આભાર પણ છતાં માનીએ છીએ. પણ અમને એ છે કે અમારું હવે કામ કરે, અમારા ગામનું કામ કરે, અમને ગામને વિકાસ જોવે છે કે આ જો પાણીની લાઈન ખપે, પછી ગટર લાઈન ખપે, પછી રોડ ખપે, પછી અમારો જે પણ કોઈ ધર્મ વિસ્તાર ગામ છે, અહીંયા અમારે આશાપુરાની એક ડેરી છે એનું પણ કામ કરવું છે, રામદાપીરની મંદિર છે એનું પણ કામ કરવું છે. એના સિવાય પણ આપણી કોઈ રોડ છે અહીંયાથી જો ઈદગાહ કનેથી રોડ અમારે હાઈવે સુધી પહોંચાડવાનો હતો, એ વાયદો હતો. પછી આપણે મસ્જિદ છે અહીંયાથી રોડ અમારે લેવો હતો છેઠ હાઈવે સુધી, એ અમારો વાયદો હતો શંભુભાઈનો. પછી ઓલા જૂના ગામમાંથી ઇબ્રાહિમ શાહનું ઘર છે ત્યાંથી કરીને છેઠ હાઈવે સુધી એ પણ વાયદો હતો. પછી નવા ગામમાં જેટલા જેટલા અમે જોયા બધા એમને બધા ખાડા પડ્યા છે, એ બધાએ અમારે રોડ કરવાના હતા, ગટર લાઈન, પછી પાઇપલાઇન અમારે ગટર લાઈન ત્યાંથી કાઢીને સામું અમારું મુકામ છે છેલ્લે લાસ્ટમાં ત્યાં લઈ જાવી હતી, ઓ બી પર સરમેટના પાઇપ, આ નહીં પીવીસી બીસ, કેમ કે એ દબાઈ જાય અંદર વરસારા બીજો થાય એટલે એ બધું અમારું હતું. ને અમે ખાસ કરી વિનંતી જુમાભાઈને કરીએ છીએ, એ અત્યારે સરપંચમાં આવી ગયા છે ને કાસમ સાહેબભાઈ એ અમારાથી વાયદો કરે છે કે અમે કામ કરશું, તો મહેરબાની કરીને ગામનું બહુ ધજ કામ કરે, કોઈ અમને બીજો એનાથી વાંધો નથી, અમે એના સાથે છીએ, જે પણ કામ હશે એના સાથે, પણ કામ થવું ખપે. વાયદો હતો તો દવાખાનું પણ ખપે, અહીંયા એમ્બ્યુલન્સ ગાડી ખપે, કેમ કે કોઈ બીમાર સીમાર કુદરતી હોય બીજો થાય તો જલ્દી પહોંચતા નથી, કેના કને વાહન હોય કેના કને ન હોય, તો એવી રીતે એ બધી સગવડ કરવાની હતી, એ અમારી ઉમેદ હતી. અમે હારી ગયા તો કોઈ વાંધો નથી, જુમાભાઈ આવી ગયા તો અમે એને પણ બહુ સારી રીતે અમે એનું અભિનંદન આપીએ છીએ અને એને અમે પણ એને સાથે જ છીએ. પણ અમારા કામ છે એ કરે. આપણે તલાવની બધી તલાવ છે એની પાર બાર બધા ઝાડખા બાળખા કાઢી ને એના ઉપર ઝાડ બાર બધા વાવવાના હતા, બાઉન્ડ્રી કરવાની હતી, એ પણ અમારો વાયદો હતો, એ બધું કરવાનું છે. હવે એને સાથે જઈએ બધી જગ્યા પર, જ્યાં કહેશે અમે એને સાથે જઈએ. બસ અમને કામ વિકાસ ખપે, બીજું કાંઈ નહીં, બસ એના સિવા.